Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે મેળાનો ત્રીજો દિવસ અને આપણે જાય છે મેળામાં. સાંજનો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો હતો, તો હવે એ બંધ થઈ ગયો, એટલે અમે વિચાર કે ચાલો રેડી થઈને જાય મેળામાં. તો આજે આપણે છત્રી ખાલી ભેગી લઈ જવાની જ, યુઝ નથી કરવાની, કેમ કે વરસાદ ના આવે તો સારું. કેમ કે છતડી એક હાથે પકડીને એક હાથે મેળો કરવો મજા ના આવતી હતી જરાય. આમ મજા આવતી હતી કે પબ્લિક એટલું ના હતું, પણ જો આપણે તીર્થા રેડી થઈ ગઈ, સાથે ક્રિસા અહીંયા આવી જ તીર્થાને મળવા માટે. નહીં, કાલે તું અમારી સાથે મેળામાં આવીશ ને? કાલે આવીને રેડી થઈને આવજે હો ને. તો ક્રિસા છે ને કાલે આવશે અમારી સાથે મેળામાં, આજે એને નથી આવતા. તીર્થા જોવો કેવી લાગે છે, આ ન્યૂ ન્યૂ કપડાં પહેરે છે. તીર્થાના બર્થડે દિવસે આવ્યા હતા ને તીર્થાને બધા, એ મેં એમને જ રાખી દીધા, કેમ કે ન્યૂ હતા ને, તો વિચાર સાતમ આઠમના દિવસે આપણે કપડાં નહીં લેશું અને આ કપડાં પહેરાવશું તીર્થાને, એટલે તીર્થા ન્યૂ ન્યૂ કપડાં અત્યારે પહેરે છે. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે ને જઈએ મેળામાં. તો જો આપણે પહોંચી ગયા છે મેળામાં અને આજે લાગે છે કે મેળો છે, કેમ કે જો ગળદી, કેમ કે અત્યારે વરસાદ રહી ગયો, વધુ માણસો બધો બધા માણસો નીકળી ગયા છે મેળા માટે. બાકી માણસો વગરનું મજા તો આવતી હતી, પણ સૂનું સૂનું લાગતું હતું મેળામાં, એવું લાગે નહીં ગળદી ને ના હોય ત્યાં સુધી. હા જો ન્યૂ ન્યૂ છે, ગોળ ગોળ ફરે પણ ન્યૂ ન્યૂ છે. જો એમાં બધા હિરણ ને છે. જો જાવું જ
પેલા જવા દે, હું થાય.
હું ના થાય, ખાલી ગોળ ગોળ જ પડે પડે તો ગોળ ગોળ જ, પણ ઓલા બધા નવા નવા છે. જો ભાલુ ને, હા તો પાંડવો ખાલી થાય ત્યારે બેસ છે હો.
પાંડામાં બેહવું.
તો જો આ બધા હે ને, આ બધા જે મળતું હોય વસ્તુ એનું તો આજે દેખાય. બે દિવસથી બંધ જ હતું બધું, હરખાય એમ દેખાતું હતું નહીં કંઈ ખબર નહીં. પછી સાતમના દિવસે અમને ના દેખાય, આઠમ દિવસે કાલે તો આ બધું જોયું, પણ આ બધા વરસાદ આવતો હતો એટલે બધું બંધ જ હતું. તો એનું કોઈ આજે ખોયલું છે બધું. જોવો હવે અવાજ આવ્યો, મજા આવી. હોળી ચાલુ થઈ ગઈ એટલે વધારે પડતા બધાને હોળી ને બ્રેક ડાન્સ ને ડોલચી ત્રણમાં મજા આવે. ડોલચીમાં માણસો તો છે પણ લાઇટ બંધ છે. ઓલાનું કોઈ ક્યાં ગયા તીર્થા ને તે વિડીયો ઉતારવામાં ક્યાંક વયા ગયા, ગોત લઉં પેલા. અહીંયા જુઓ તીર્થાને સ્ટેશનરી દેખાઈ ગઈ ને એટલે અહીં જ છે. શું જોયું તીર્થા? ડોલચી ચાલુ થઈ ગઈ, જાવું?
હવે આટલી ફાસ્ટમાં માનો જાવું.
હા એમાં શું થયો? એમાં કંઈક બળિયા નહીં, જો આમ આખું બંધ હોય. હાલ
બ્રેક ડાન્સમાં જાવું.
આ દૂર એમ કહે છે કે નાના છોકરાઓને મનાય છે જવાની.
તો બસ ડોલસીમાં મનાય છે.
જો ડોલચી ચાલુ થઈ ગઈ. તો આજે જો આ પંખો બહુ કામ આવે.
હા, આજે એકદમ ગરમી થાય, થોડીક પંખાની હવા આવી જાય. તો જો આજે આ લોકો બિચારા નીચે બેસી શક્યા, બાકી કાલ તો એકદમ વરસાદ આવતો હતો. આ મેળામાં છે ને આમ સામું જોઈને ને નીચે જોઈને હાલવું પડે કે નીચે એકલા પાણી ને હે ને હવે પાણી બધીમાં ભરાયેલું છે. જો ઉપર જોઈને હાલીએ એટલે સીધા પાણીમાં પગ. જો તો રબડી કેટલી આવે આમાં, કેમ ઉપર જોઈને હાલવું? એકલી રબડી, પીવાની રબડી નહીં હો, માટીની રબડી. આ ગેમ કોને કોને રમી છે? આપણે રમવું નથી કેમ કે એમાં એકલા સાબુ જ છે ફ્રી. રમવું જ આ રિંગ જેમાં પડે ને એ સાબુ ટાળો. હે,
સાબુ તો એની આવાજ છે કરે.
આપણે આવી ગયા હવે સોડા પીવા. સોડા પી લઈએ પછી પાછો મેળો ફરીએ.
આખી દોરાય મમ્મા, આખી દોરાય.
ચાલો આપણે આજે જઈએ ભૂત બંગલામાં અંદર. બીક લાગે છે મને, કેમ કે ઇટેસે નથી આવતા, એ કે મારે નથી આવવું, કે આમાં કઈ ના હોય કે. તો આપણે અંદર કરી ગયા છે. ઓ એકદમ અંધારું છે કે ખબર પડતી કઈ સાઈડ જવાનું છે. આ બધું બનાવેલા છે. હાલો ભાઈ હાલે જ એ બનેલા છે. હાલો હાથ મલાવે જો, હાથ મલાવે તીર્થા.
પૂરો. તો જો આપણે ભૂત બંગલો જોઈ લીધો અંદર. હા, બધું આમ એક જાળીમાં છે એટલે આટલી બીક ના લાગે, પણ અહીંયા સાચા માણસ બનેલા છે તો રવાટાના ભડકાવી દે આપણે. તીર્થા, તને મજા આવી?
આ ઓલું હતું, હવે કોઈ નથી.
કોઈ ના બી. તું તમારો હાથ પકડેલો ને પકડેલો જ રાખ્યો તો.
આટલી વારમાં આવી ગયા.
હા, પચાસ રૂપિયા.
ટિકિટ લીધી? જ્યાં પચાસ.
હા લ્યો પચાસ. હા લ્યો, પચાસ રૂપિયા ટિકિટ છે. જેને ભૂતનો શોખ હોય, મજા આવતી હોય એ જોઈ શકે. આટલી બીક નહીં લાગે જેટલી આપણે વિચારીએ. આ એકદમ અંધારું હતું એટલે ખબર નહીં વિડીયો કેવો આવ્યો કેવો નહીં. તો તમે જોવું હોય તો હવે તમે આ જોઈ આવજો. તો જો આ ગનથી ફુગા ફોડવાના હોય ને એ મારે ક્યારના ફોડવા જ, તો આજે તો નહીં, કાલે ફોડશું. ત્યાં એક છોકરો ફોડે છે. હાલો તીર્થા, અરે એ કંઈક ફીસ વાળું હશે, ચાલ ને. તો જવાય, તીર્થાએ નેકલેસ પસંદ કર્યો છે. એમાં છે ને યુનિકોર્ન છે, બટરફ્લાય છે, પાંડા છે, પછી રેમ્બો છે, બધું અલગ અલગ છે. નહીં નહીં, એ વ્હાઈટ જ સારું લાગે છે. આ ફુગા કેવા સરસ લાગે, બલૂન બટરફ્લાય, શું કહેવાય, સનફ્લાવર વાળા. સનફ્લાવર નથી પણ રેમ્બો ફ્લાવર છે, મસ્ત છે. ચાલો, ઓલાને હું ક્યાં આવી જાશ? આ તમને બતાવવામાં હું પાછળ રહી જાઉં છું. હાલો આગળ ચાલો. તો હજી અમે છે ને આ રાઇડ્સ કરવા તો જતા જ નથી. ત્યાં બહુ જાજી ભીડ છે, અહીંયા એટલી નથી, તો આપણે આરામથી ફરી શકીએ. રાઇડ્સમાં ખોટું અમારે બેસવું જ નથી, એટલે પછી અમે એ સાઈડ જતા જ નથી, કેમ કે જાય ને ખોટા ગરમી બફાઈને આવું ખોટા. ના, સાચા છે, સાચા પૈસા છે, સાચા છે. જો આ રિંગથી રમવાનું તારે ના થાય. તો આ જો તીર્થા આવડી મોટી થઈ ને કાખમાં ચડી જો તો એક તો શૂઝ કીચડ વાળા છે ને પાછી આ ચડી. ઓય તીર્થા, બસ હવે નીચે ઉતરી જા.
આપણે હવે જમવા આવી ગયા છે, તો જો જમવામાં આપણે આજે મંચુરિયન લીધા છે.
મમ્મી, પ્રાર્થના બોલજે, બાકી બચે નહીં.
હા, તો પ્રાર્થના બોલ લે હો, પછી છે આપણે ખાઈ લઈએ બે. તીર્થા, ઓલું ગીત ગાતા તે બનાવ્યું એ દોઢસો ના બે વાર.
કયું? દસોમાં બે, દસોમાં બે, દસોમાં બે, દસોમાં બે, રમકડા, ટેડી બિયર, કોઈ બી આઈટમ દસોમાં બે.
જોરથી. હવે આપણે મેળાની બહાર આવી ગયા છે અને આપણે મિલ્કશેક લઈ લીધું. મંચુરિયન ખાધા, હવે મિલ્કશેક પી અને પછી જાય ઘરે. કે કાલે સોમવાર છે તો કાલે કંઈ ખાધું પીધું નહીં, એટલે આજે ખાય. બટરસ્કોચ છે, સરસ છે. તીર્થા, ખાયું તને? તો ચાલો, અહીંયા મિલ્કશેકની સાથે આ આજનો vlog એન્ડ કરી દઈએ. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જે સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલ તે સબસ્ક્રાઈબ કરી દેજો.
ને રામજીની પત્ની કોણ છે એ કમેન્ટમાં કહેજો.
ચાલો, બાય.